સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે હાઈવેને પણ કેટલીક ખરાબ અસર પહોંચી છે. મોરબીનો મચ્છુ ડેમ ભરાઈ જતા તેના દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે અને તેના કારણે કચ્છનો જે મેઇન હાઈવે ગણાય છે અમદાવાદ અને સૌરાષ્ટ્ર જવા માટે, તેવો માળિયા હાઈવે બંધ કરવામાં આવ્યો હતો અને તે હાઈવે આશરે દોઢ દિવસ સુધી બંધ રહ્યો હતો અને તેના કારણે એસટીની કેટલીક બસના રૂટ કેન્સલ કરવા પડ્યા હતા. તેવામાં વાત કરીએ તો આશરે દોઢ દિવસ દરમિયાન 150 જેટલી બસના રૂટ કેન્સલ કરવામાં આવ્યા હતા અને કેટલીક ટ્રીપ રદ પણ કરવામાં આવી હતી. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે એસટી નિગમના અધિકારી, સાંભળીએ તેમના જ શબ્દોમાં.
અત્યારે ગુજરાતના જગ્યા દરેક જગ્યાએ સાર્વત્રિક વરસાદ અને ખૂબ જ સારા પ્રમાણમાં થયો છે. એના કારણે ડેમને બધું ભરાવાથી મચ્છુ ડેમમાંથી જે પાણી છોડ્યું દરવાજા ખોલીને, એના કારણે આપણો મેઇન હાઈવે જે છે અમદાવાદ અને સૌરાષ્ટ્ર તરફનો, માળિયાથી સામખિયાળી વચ્ચે, એ રોડ ગઈકાલથી બંધ થયેલો છે અને આજે લગભગ કદાચ બપોર સુધીમાં ચાલુ થવાની શક્યતા છે. એટલે સૌરાષ્ટ્ર તરફની અને અમદાવાદ તરફની લગભગ ગઈકાલની 100 ટ્રીપો છે ને અત્યાર સુધીની 60 ટ્રીપો છે રદ થવા પામી છે. લોકલમાં વાત કરીએ તો આપણે દરેક જગ્યાએ પાપડીની એ હોય છે, એટલે પાપડી ઉપર પાણી આવે એટલા સમય પૂરતું બંધ રહે છે. પાપડીમાંથી જેવું પાણી ઉતરી જાય એવું પછી આપણા રૂટ છે ચાલુ થઈ જાય છે. એટલે અત્યાર સુધી 9 વાગ્યા સુધી લગભગ 60 ટ્રીપ લોકલની પણ રદ થયેલ છે. રસ્તા તૂટી જવામાં તો દરેક રસ્તા અત્યારે તો ડેમેજ છે, કારણ કે બધે પાણી ભરાયેલા જ છે. પણ એવો કોઈ એ નથી કે આ કમ્પલસરી એને બંધ કરવો પડે. લોકોને અપીલ તો એટલું જ કરવાનું કે હજી જ્યારે આગાહી છે વધુ વરસાદની, ત્યારે શક્ય હોય કોઈ કામ ના હોય તો લગભગ ઘરે રહે, એ બધાની ભલાઈમાં છે.